દહેગામ તાલુકાના આધાર કેન્દ્ર પર વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારે પરેશાન. દહેગામ તાલુકાના આધાર કેન્દ્ર પર આધાર કાર્ડ કઢાવવા અને લિંક કરવા માટે વિદ્યાર્થીઓને વાલીઓ ભારે પરેશાન થતા હોવા છતાં ચૂંટાયેલા નેતાઓ અને અધિકારીઓ શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે. ગરીબોનું કોઈ રણી અને ધણી ન હોય તેવો માહોલ સર્જાયો છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
અને કેટલા હેરાન થઈએ છીએ.
વિડીયો ઉતાર.
તો બસ આ શું કરવાનું અમારે? આના છોકરાની નિશાળ બગડે એક બાજુ.
એ નિશાળના માગ માગ કરે, શું કરવાનું?
3 દિવસથી મારા છોકરાનું ટ્યુશન નિશાળ બધું બગડે છે. અને આ તો આ છોકરું રોવા શકે નહીં.
એટલે તમે આધાર કાર્ડમાં નંબર લીક કરાવવા આવ્યા છો?
હા, આધાર કાર્ડમાં નંબર.
અને કેટલા દિવસથી આવો છો ના ધક્કા પર?
અને સાહેબ કહે છે કે તમે અત્યારે અત્યારે જઈને એમ કા અપડેટ કરી આવો.
અચ્છા,
હવે અમારે શું કરવામાં? અમારે 25-30 રૂપિયા ભાડું થાય છે એસટીમાં આપવાનું. આમાં અમે કેટલા હેરાન થઈએ છીએ.
કયા ગામના છો કાકા? કયા ગામના છો તમે?
પાસના ખુવા, દહેગામ તાલુકામાં.
અને કેટલા દિવસથી આવો છો?
3 દિવસથી સાહેબ હું ઠોકવાણીઓ કરું છું આ છોકરાને લઈ.
આ ભાઈ યલથી આવી છે. આ છોકરું રોવો છે જો.
અમે ઠેઠ તળાવથી આવીએ.
આ છોકરું રોવે છે, સારી નિશાળ બગડે છે એક બાજુ.
આ લોકો કે છે શું? આ લોકો શું કે છે?
ફોર્મ પૂરા થઈ જશે એટલે બંધ થઈ ગયું.
કેટલા?
50 ફોર્મ આવ્યો તો ભાઈ.
60 ટોકન, ખાલી 60 જ, વધારે નહીં.
હા, અને પછી મને કે બંધ થઈ ગયું એટલે પછી સાહેબ શું કરવું અમારે?
આ 6 વાગ્યાના અમે આઈને ઉભા રહ્યા હતા કે ટોકન ના મળે, કે નવું નીકળતું નથી, શું કરવાનું?
આ બેન 6 વાગ્યાનો આયા છે.
નવું ટોકન નીકળે, નિશાળમાં ટોકન માગે, શું કરવાનું? આધાર કાર્ડ માગે, ક્યાંથી આલવાનું?
આ બાજુ બતાવો તો આ ભાઈ.
આ ભણવા ના પાડે, નિશાળમાં લેતા નહીં, આધાર કાર્ડ વગર કે ના ભણાય.